શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે અને આ ઋતુમાં ડોગ બાઇટના કેસમાં વીસ ટકાનો વધારો નોંધાયો છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં દસ હજાર ત્રણસો ચુમ્મોતેર કેસ નોંધાયા હતા, જ્યારે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાર હજાર એકસો છપ્પન કેસ નોંધાઈ ચૂક્યા છે. મહાનગરપાલિકા દ્વારા એન્યુઅલ વેક્સિન આપવામાં આવે છે, જેમાં અત્યાર સુધીમાં છ રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે અને સાતમો રાઉન્ડ ચાલુ છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આઠ હજાર પાંચસો ચુમ્માલીસ શ્વાનોને હડકવા વિરોધી રસીકરણ કરવામાં આવ્યું છે, તેમજ ત્રણ હજાર એકસો પંદર શ્વાનોનું ખસીકરણ કરવામાં આવ્યું છે.
ડોગ બાઇટના કેસોમાં આમ જોઈએ તો બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં દસ હજાર ત્રણસો ને ચુમ્મોતેરના કેસ નોંધાયા હતા ને ત્રેવીસ ચોવીસમાં બાર હજાર એકસો છપ્પન છે, તો એ જે અંદાજિત આશરે આપણે વીસ ટકા જેવો વધારો ડોગ બાઇટના કેસમાં જોવા મળેલ છે. આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આખા આમ જોઈએ તો ગુજરાત રાજ્યમાં રાજકોટ એવું એક city છે, રાજકોટ કોર્પોરેશન દ્વારા કે એન્યુઅલી વેક્સિન કૂતરાઓમાં, શ્વાનોમાં કરીએ છીએ. આજે છ રાઉન્ડ પૂરા કર્યા છે આપણે એન્યુઅલ વેક્સિન અને સાતમો રાઉન્ડ અત્યારે આપણો ચાલી રહ્યો છે. આ દરમિયાન ત્રેવીસ ચોવીસમાં આપણે કુલ આઠ હજાર પાંચસો ચુમ્માલીસ ડોગોનું હડકવા વિરોધી રસી આપણું રસીકરણ કરેલું છે અને કુલ પાંચ ત્રણ હજાર એકસો પંદર શ્વાનોનું છે એ ખસીકરણની કામગીરી કરવામાં આવેલ છે. લોકોને સલાહ એટલી આપવાની કે લોકો જે ફક્ત જે હડક કૂતરાનું જે કરડવાની પ્રક્રિયા થાય તે એ દરમિયાન સિવિલ હોસ્પિટલમાં નહીં જતા નજીકના કોર્પોરેશનના નજીકના આરોગ્ય કેન્દ્રો છે ત્યાં પણ હડકવા વિરોધી રસી મૂકવાની કામગીરી ચાલુ છે, તો ત્યાં થઈ જઈ શકે છે. જનરલી ઋતુ ચેન્જ થતી હોય, એમની બ્રીડિંગ સિઝન થતી હોય ત્યારે અથવા લોકોના ઘણી વખત લોકો પોતે કૂતરાઓને કરડગડ કરતા હોય, આ દરમિયાન કેસ બાય કેસ વધતા હોય છે. ઋતુના ચેન્જના કારણે એનામાં થોડોક ફેરફાર થતો હોય છે, તો એમાં પણ આ કારણ હોઈ શકે છે.